સ્વાગત છે ખેડૂત મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 4/7/2025ને વાર શુક્રવાર. આજના રોજ ગુજરાતની સમગ્ર માર્કેટમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા ના. તમારા મિત્રો સુધી શેર કરજો. કોમેન્ટ બોક્સમાં તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ કરજો અને જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ગોઝરિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1355 રૂપિયા ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, જામનગરમાં અત્યારે વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1327 રૂપિયા. તલોદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1355 રૂપિયા. પિલુડમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1327 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. જુનાગઢની વાત કરીએ તો મિત્રો, જુનાગઢમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1282 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. મિત્રો, ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1051 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, ખેડબ્રહ્મામાં અત્યારે નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1353 રૂપિયા ખેડૂત ભાઈઓ. ભુજની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1317 રૂપિયા અને ઊંચો ભાવ છે 1328 રૂપિયા. તળાજાની વાત કરીએ તો મિત્રો, તળાજામાં એરંડાનો મહત્તમ ભાવ છે 1292 રૂપિયા. વિરમગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1347 રૂપિયા અને ઊંચો ભાવ છે 1360 રૂપિયા. વિસાવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1100 રૂપિયા. મહુવાની વાત કરીએ તો મહુવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1170 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. ચાણસ્મામાં ખેડૂત મિત્રો વાત કરીએ તો અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1215 રૂપિયા અને ઊંચો ભાવ છે 1344 રૂપિયા. હારીજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1350 રૂપિયા. અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1342 રૂપિયા. સિદ્ધપુરની જ્યારે વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1321 રૂપિયા અને ઊંચો ભાવ છે 1347 રૂપિયા. સમીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સમીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. કલોલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1329 રૂપિયા અને ઊંચો ભાવ છે 1343 રૂપિયા. જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. જસદણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. બેચરાજીમાં અત્યારે વાત કરીએ તો બેચરાજીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1361 રૂપિયા.
જામ ખંભાળિયામાં અત્યારે ખેડૂત મિત્રો નીચો ભાવ છે એરંડાનો 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. આંબલેસણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1334 રૂપિયા. જોટાણાની વાત કરીએ તો જોટાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1326 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ઉપલેટામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. વાહરાઈમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. કુકરવાડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1344 રૂપિયા. પાટડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. બાવળામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1304 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાજકોટમાં અત્યારે એરંડાના નીચા ભાવ છે 1144 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1311 રૂપિયા અને ઊંચો ભાવ છે 1350 રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યાં ખેડૂત મિત્રો પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1371 રૂપિયા.